નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના કાશી હિન્દુ વિશ્વવિદ્યાલય કેમ્પમાં મંગળવારે મોડી રાત્રે વણસેલી પરિસ્થિતિને સ્તર પર પહોંચેલી પોલીસે શાંત કરી દીધી છે. પ્રોટોકોલ બોર્ડના ગાર્ડ દ્વારા વિદ્યાર્થીઓને ત્યારે મિત્રો માર પછી બિલાડા સાત્રના વિદ્યાર્થીઓને ગુસ્સે થઈ ગયા હતા અને તેઓએ 3 કલાક સુધી હોબાળો કર્યો હતો. વિદ્યાર્થી તીવ્ર પથ્થરમારો કર્યો, જે જવાબી કાર્યવાહીમાં પ્રોટોકોલ બોર્ડ પર ગાર્ડ પર પથ્થર વરસાવ્યા હતા. જો કે આ પથ્થર ત્યારે પથ્થરોમાં ત્યારે વિદ્યાર્થીને માથામાં ગંભીર ઈજા થઈ હતી. બહુ વહીવટીતંત્ર જાણ કરવામાં આવી. ઘણી પોલીસ સ્ટેશન પોલીસ સ્તર પર પહોંચી અને ક્રોધિત ત્યારે વિદ્યાર્થીઓને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રોટોકોલ બોર્ડ અને વિદ્યાર્થીઓનો વચ્ચે વાતચીત થયા પછી વિષય શાંત થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો એસીપી ગૌરવ કુમારે જણાવ્યું હતું કે બહુ વહીવટી ધીરે ત્યારે રાત્રિ પરિસ્થિતિ બગડતા ત્યારે કોલ કર્યો હતો. પોલીસ સ્તર પર આવીને વિષય ત્યારે મિત્રો શાંત કરી દીધો. જો કે જ્યારે તેમની પાસે પૂછવામાં આવ્યું કે બળવો કેમ ભડક્યો હતો, તો એસીપીએ કહ્યું હતું કે આ યુનિવર્સિટી આંતરિક મામલો છે, આ બહુ વહીવટી પોતાના સ્તરે હલ કરશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.